બગડી ગઈ તો પછી બધા ક્યાં પહેલાં ચેરિટી બિગેન્સ એટ હોમ. તમે કેટલું પાળ્યું છે તો તમે જુઓ, પછી બીજાને કહેવા માટે તમે આવો. એટલા માટે મા બાપોએ પણ પોતાના બાળકોને ધ્યાન રાખવું જોઈએ. મોબાઈલનો સમય છે, રાત્રે આપણો બાળકો બેન કે દીકરી આપણી હોય પણ રાત્રે બબે વાગ્યા સુધી હૃદયમાં અજવાળા કરતા હોય તો તમે જાગતા રહેજો. ને તમે સુઈ જાય એને અજવાળા કર્યા તો ગામમાં પછી તમારા માટે અંધારું થાય ને કોઈના ભેગું બેહો એવા નહીં રહો. એ દાડા દોલતરામ મહારાજ તમને યાદ આવશે. અને દીકરી હોય ને કે સાહેબ દીકરી કે દીકરો, એને ગૌરવ હોવું જોઈએ. હું આ સમાજની દીકરી છું, ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજની દીકરી છું, હું ચૌધરી પરિવારની દીકરી છું, હું પ્રજાપતિની દીકરી છું, હું પટેલની દીકરી છું. મારી માનું મેં દૂધ પીધું છે. આખા ગામમાં જો હું નીચે જોઈ અને ચાલીશ તો મારા ભાઈ અને મારા બાપ રાણા વચ્ચે ઊંચું મોઢું કરીને બેસી રહ્યા છે. તમારી માના દૂધને ન લજવો, આ સમાજમાં રહો. એટલા માટે બેન દીકરીઓને ફોન બધા વાપરો, તમારી ના નહીં, પણ ફોનમાં હો ગમે તેવું આવે, પણ તમે તો હારા મા બાપના છો ને, તમે તો હારા મા બાપનું દૂધ પીધું છે, તો તમારે બીજાનું ખરાબ હોય છે લઈને શું કરવાનું છે? તમારી કુળદેવીનો ફોટો સ્ક્રીન ઉપર રાખો, તમારી માનો રાખો, તમારા બાપાનો રાખો. એ ના મળે તો દીકરી હોય તો એના ઘરવાળાનો ફોટો સારો લાગતો તો એ રાખે, નકર દીકરાને બહુ ગમતી હોય તો એનો રાખે, પણ એક્ટરોનો રાખશો તો ત્રણ દાડા સુધી ચાય હારી નહીં મળે. ફોટા કોક એવા સ્કેન ઉપર રાખો, હાથ લઈને તમે બટન દબાવો એટલે દર્શન થઈ જાય સાહેબ, આખો દાડો બેડો પાર થઈ જાય. અને એ જ દેવી, એ જ માતા તમારી સહાય કરે, તમારું રૂવાટું પણ વાંકું ન થવા દે. ને સંદેશો તમે વોટ્સઅપ ઉપર તમારા ગ્રુપમાં મૂકો કે દોલતરામ બાપુ આવ્યા હતા, આ સંદેશો કીધો તો સુખી થવા માટે, એક્સિડન્ટથી બચવા માટે અને મહામુસીબતથી બચવા માટે આ દેવી દેવતાઓના ફોટા રાખજો, તમારું રક્ષણ કરશી કરશી અને કરશી. પછી તો તમારે શું કરવું એ તમારા હાથમાં બાજી છે ભાઈ. હે, આપણું મોઢું છે ગેસ ચોપડીને આખા ગામના કૂતરાના બચ્ચા લાવીને ચટાડીએ કરતું દે તો એ શું કેમ બીજો હોળ કે કહો હડો, મોઢું તમારું છે. એટલે આદરણીય સૌ ભાઈઓને, બહેનોને, દીકરીઓને સતત કાર્યક્રમો, આ તો તમને એવું લાગે હું પાવરથી બોલું છું ને એટલે મારી ઉંમર પંચોતેર વર્ષની થઈ છે.
આ શરીરને બહુ લોડ આપો ને એટલે હવારે કેટલા જણો કોઈ ઓય ઘસતું હોય દવા, કોઈ ઓય ઘસતું હોય ને કોઈ ઓય ઘસતું હોય. આ તો બધો કોઈ ફૂંકારા મારે છે ને કોઈ તેલ ફૂંકે, સવારે તો ચમે થતું હોય છે. પણ આ તો હવે જો મારા છેલ્લા શ્વાસ સુધી હું સમાજની સેવા કરવાનો જીવે ત્યાં સુધી એક શ્વાસ ચાલશે ને મને એમ લાગે કે હું પાંચ મિનિટ આ સમાજને સારું કંઈક કહી શકું એમ છું, ત્યાં સુધી હું તમારા ઘેર તમારા ગામમાં આવીશ આવીશ અને આવીશ. અને બાળકોને પણ એ રીતે તૈયાર કરેલા, છેલ્લા શ્વાસ સુધી તમે આ સમાજની સેવા કરજો. ભારતી બેન છે, આમ તો તમારી બેન છે, સમાજની દીકરી છે, તમારા ખોળો મૂકી દીધી છે. હવે એને તમારે મોટી બનાવી નાની બનાવી એ સમાજના હાથમાં છે ને. અમે તો મોટી કરીને સમાજના ખોળામાં બેહાડી દીધી. હવે તમારે જમ એને માનવું હોય એમ માનજો. એટલે આ સમાજે, દરેક સમાજે ભેગા થઈ અને મને ખૂબ મદદ કરેલી છે. ખૂબ આપણા આશ્રમો ચાલે છે. વડાલી આશ્રમ છે તો ફક્ત ચૌધરી પરિવારનો પટેલ પરિવાર જ છે. દર શનિવારે એક હજારથી પંદરસો સિનિયર સિટીઝનોનો જમણવારો થાય છે દર શનિવારે, અને બસો ને છપ્પન શનિવાર એડવાન્સ જમણવારાના છે. બસો છપ્પન એડવાન્સ છે. હવે તમારે નોંધાવો હોય જમણવારો તો બસો સત્તાવનમો નંબર તમારો આવે. કેટલા બધા ધનપતિ માણસ છે. હા, સુંદર વહીવટ છે એમનો. એટલા માટે સૌને વિનંતી કરું છું, ભાઈઓને, બહેનોને, દીકરીઓને, સંસ્કારો સારા રહે એવું કરજો. ઘરમાંથી એક માણસને ટેવ પાડી દેજો, જોગણીયામાં આવી, આશાપુરામાં આવી કે મેલડીમાં આવી દીવો કરવા આવી જાય. અને આપણને એવું લાગે ને કે આ સટ જાય એવું નહીં, એને ધક્કમ ધક્કા કરીને પહેલાં કાઢવાની. જો આપણા ઘરની હોજવાની આપણને ખબર ના હોય કે ભાઈ આ ભાઈ ઊંધા ઊંઘે છે કે પહાડ ઊંઘે છે કે આપણને તો ખબર હોય ને, બીજા ના હોય તો. અને એવા માણસને સારા સંસ્કારો પડે એવું જીવનમાં કરજો. દર પૂનમ નોરતા આશ્રમમાં આવો સંત મેળો થાય છે. દર બીજે જે લોકો રણુજા આવે છે એમના માટે મહાસુદ બીજ અથવા તો ફાગણ સુદ બીજથી તેઓ નાહવા ધોવાની અને રહેવાની વ્યવસ્થા અમે કરીશું. અને ભાદરવાની બીજ આવે ત્યાં સુધીમાં પ્રસાદ અને રહેવાની વ્યવસ્થા. અમે એવું નહીં કહેતા કે માવો ખવડાવશું, ખીચડીને કઢી હશે તોય આલશું, સબરીનો બોરો હશે તોય આલશું, અને તમે લેતા આવ્યા છો તો એ વેચશું.
એટલે એવું કોઈક કરવું પડે ને, એમને તો ચી રીતે ચાલશે તાન? એ તો ચો ઝાડ થઈ યાદે. પણ એ બોધકામ કરવા માટે સમાજના દરેક યુવાનોએ તમારે બે દાડા મોટરસાયકલ ફેરવવાનું બંધ રાખવાનું અને બે દાડાના પાંચસો પાંચસો રૂપિયા બચી એ હજાર રૂપિયા ભેગા કરી રામદેવજી મહારાજના નામ ઉપર રણુજા મોકલાવજો. તો ગમે ત્યારે આપણા ગામનો ફોન જાય કે ભાઈ રામપુરાથી ભક્ત મંડળ આવે છે, મહિલા મંડળ આવે છે, યુવક મંડળ આવે છે, અમારા ગામની લક્ઝરી બસ આવે છે, તો બધી વ્યવસ્થા ત્યાં. જે ગામે આલ્યું એનું કરીએ, નહીં આલ્યું એનું આપણે જુનાગઢ નહીં કરતા. પણ આપશો હાથ બધાને ભેગા રહેશી તો જલ્દી આપણે કરી શકશું. એ વિનંતી પણ હું કરવા આવ્યો છું. આ તો કાર્યક્રમ હતો દહેગામ તાલુકામાં લગભગ દસ હજાર માણસો, છતાં પણ મેં કીધું ભાઈ હું આગળ મારાથી રહેવાય એવું નહીં, હું પહેલથી હા પાડી છે અને છોકરા નવ યુવાનો તૈયાર થયા છે, ગોમ નેનું છે અને કાલ પછી હું મેહાણા ચો થઈને નીકળું. હા કે મહારાજ કહીને પછી નતા આવ્યા કે અમે તો મોઢવો ને બોઢવો કેવું કર્યું હતું. એટલે મેં કીધું આવું મારે વાપરવું નહીં હોય તો કોઈક દાડો આવું તારે વાપરવા મળે, ના તો રોજ નહીં. એટલે મેં છોકરાનો ઉત્સાહ બહુ છે અને છોકરા સમાજના છે અને બેઠા થઈ જાય તો આજ નહીં તો કદાચ મારો દેહ ના હોય તોય પણ મને યાદ કરી દોલતરામ બાપુ આવ્યા હતા અને આપણે એ દાડે હાથ ઊંચો કરી અને આ પ્રતિજ્ઞા કરી દીધી, આપણો બેડો પાર થઈ ગયો. એવું બધા રહેજો. સૌને મારા વંદન છે. જબરદસ્ત મેલડીમાંની જય બોલાવો એટલે પછી આપણે બધા તો આદિશક્તિ મેલડી માત કી, રામદેવજી મહારાજ કી, ભારતની નારી શક્તિનો, સમસ્ત રામપુરા ગામ પરિવારનો, નવ યુવક યુવક મંડળનો અને ચૌધરીભાઈ.